નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો સૌપ્રથમ વાત કરીએ મુખ્ય સમાચાર ઉપર. તો ખેડૂત મિત્રો યાદ રાખજો, ગુજરાતના બે મોટા માર્કેટ યાર્ડ આઠથી નવ દિવસ બંધ રહેશે. માલ વેચવા પહોંચી ના જતા તો ધક્કો પડશે. જી હા દોસ્તો, એમાં વાત કરીએ તો સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જસણીઓની વિપુલ પ્રમાણમાં આવકને લઈને મોખરે સ્થાન ધરાવે છે. ત્યારે મિત્રો, આગામી ધાર્મિક તહેવાર એટલે કે માર્ચ એન્ડિંગને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડ આઠ દિવસ કામકાજ બંધ રહેશે. જ્યારે એશિયાનું સૌથી મોટું હુંજા માર્કેટ યાર્ડ પણ મિત્રો આગામી નવ દિવસ બંધ રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કમિશનર એજન્ટ એસોસિએશન દ્વારા આગામી રવિવાર અને સોમવારના હોળી ધૂળેટીના પર્વને લઈને તેમજ છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજોને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમામ પ્રકારની જસણીની આવક તેમજ હરાજીને લગતા તમામ કાજ કામકાજ બંધ રહેશે. તો તમામ ગુજરાતના ખેડૂતોને મિત્રો આ મેસેજ સુધી પહોંચાડો અને વધુ વધુ આ વિડીયો શેર કરો, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખબર પડી જાય. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ઘૂંઘટ પર રાજકારણ, ગેનીબેન તાલેણા ઘૂંઘટ પર મિત્રો ભાજપના રેખાબેનને આપ્યો સણસણાતો જવાબ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણીનો પ્રચાર જોર જોરથી મિત્રો ચાલુ થઈ ગયો છે અને અવનવા મુદ્દાઓ સાથે રાજકીય પ્રસિદ્ધિઓ એકબીજા પર આક્ષેપ પ્રતિક્ષેપ કરતા હોય છે. ત્યારે મિત્રો હવે લોકસભાની ચૂંટણી પ્રચારમાં ઘૂંઘટનો મુદ્દો ઉછળ્યો છે. મિત્રો, આ મામલે બનાસકાંઠાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર સામ સામે આવ્યા છે અને ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પર પ્રહાર કર્યો છે અને ગેનીબેન તેમના પિયર કોતરવાળા ઘૂંઘટ કાઢીને મત માંગ્યા હતા અને જે મામલે રેખાબેને કહ્યું હતું કે એક દિવસ તો નહીં, રોજ માથે ઓઢું છું. અને રેખાબેન એવું પણ કહ્યું છે કે લોકો મને પૂછે છે કે તમે શિક્ષિત છો તો કેમ માથે ઓઢો છો? ત્યારે લોકોને કહ્યું છે કે હું મારા પરિવારને અને મારા બનાસકાંઠાની પરંપરા આગળ લઈ જવા માંગુ છું, એટલે હું એક દિવસ માટે નથી ઓઢતી, હું રોજ માટે ઓઢું છું. સાથે તેમણે દાવો કર્યો છે કે જ્યારે હું દિલ્હીમાં જઈશ અને અધિકાર જોડે હિન્દી અને અંગ્રેજીમાં ભાષામાં કામ કરવાનું હશે તો મને પણ તકલીફ નહીં પડે, કારણ કે હું પણ શિક્ષિત છું. જી હા દોસ્તો, તો લોકસભાની ચૂંટણી આવી રહી છે ને લોકસભા ચૂંટણીમાં ઘૂંઘટ પર રાજકારણની એન્ટ્રી કરી છે. જી હા દોસ્તો, એ ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતનું રાજકારણ મિત્રો ગરમાયું છે. રંજનબેન બાદ વધુ એક ભાજપના ઉમેદવાર નહીં લડે ચૂંટણી. જી આ દોસ્તો, ત્યાર પછી મિત્રો એમાં વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા વડોદરાથી મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે કે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. અને હવે સાબરકાંઠાથી પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ભાજપે સાબરકાંઠાથી જાહેર કરેલા ઉમેદવાર ભીખજી ઠાકોરે પણ હવે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તેમણે પણ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની જેમ સોશિયલ મીડિયા પર માહિતી આપી છે કે હું અંગત કારણોસર લોકસભા ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. જી આ દોસ્તો, અને ના પણ પાડી છે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતમાં હીટ વેવની આગાહીને જોતા શિક્ષણ વિભાગે શાળાઓને કર્યો છે આદેશ અને મિત્રો આ સુવિધાઓ આપવાની સૂચના પણ આપવામાં આવી છે. જી આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો રાજ્યમાં હીટ વેવને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે રાજ્યમાં શિક્ષણ વિભાગ પણ એલર્ટ થયું છે અને હીટ વેવને લઈ શિક્ષણ વિભાગે એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં શાળાનો સમય સુનિશ્ચિત કરવા તેમજ મિત્રો તે દરમિયાન પાણી પીવાની છૂટ આપવા જેવા વિવિધ સૂચનાઓ પણ આપી છે. અને પરિપત્રમાં જણાવ્યું છે કે વર્ષ દરમિયાન ત્રણ ઋતુઓનો અનુભવ કરીએ છીએ, પરંતુ ઉનાળામાં એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો પીક ઉપર હોય છે, એટલે કે ઊંચો હોય છે. અને મિત્રો આવા સંજોગોમાં વાતાવરણની સાથે શરીરની પણ ગરમી પણ વધવા લાગે છે, જેના કારણે ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના પણ વધી જાય છે. જી આ દોસ્તો, જેથી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈ ઉનાળાની ગરમીમાં સલામતી માટે પગલાં લેવામાં આવશે અને ગુજરાતની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નોંધ લેવા પણ જણાવવામાં આવ્યું છે. જી આ દોસ્તો, અને શિક્ષણ વિભાગનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો બે જ મહિનાની અંદર રેશન કાર્ડને લઈ સુપ્રીમ કોર્ટનો તમામ રાજ્યોને નિર્દેશ આપ્યો છે. જી આ દોસ્તો, તો હાલ અત્યારે રાશન કાર્ડ લઈને મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો તાજેતરના એક નિર્ણયમાં સુપ્રીમ કોર્ટ રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે, જે લોકો કેન્દ્ર સરકારના ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેમને બે મહિનાની અંદર રેશન કાર્ડ બનાવવા. આ લોકોને મિત્રો સંખ્યા લગભગ આઠ કરોડ છે અને રેશન કાર્ડ બનાવવાની આવા લોકો કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ લાભ મેળવી શકશે. અને લાઈવ લોન અહેવાલ મુજબ જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ હસનાઉદ્દીન અમાનુલ્લાહની ડિવિઝન બેન્ચ સામાજિક કાર્યકર્તા હર્ષ મંડેરે, અંજલિ ભારદ્વાજ અને જગદીપ છોકરાની અરજી પણ આ આદેશ આપ્યો છે. અને અરજીમાં કેન્દ્ર અને કેટલાય રાજ્યો દ્વારા ડ્રાય રાશન પર બે હજાર એકવીસમાં જારી કરાયેલા સર્વોચ્ચ અદાલતના નિર્દેશનનું પાલન ન કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે હોળી પહેલા કપાસિયા અને સિંગ તેલમાં ભાવમાં મિત્રો ભડકો અને તેલના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો હોળી પહેલા ગુજરાતના નાગરિકો પર મોંઘવારીનો માર પડ્યો છે અને હોળીના તહેવાર પહેલા કપાસિયા તેલ અને સિંગ તેલના ભાવમાં ભડકો એટલે કે ભાવ વધારો જોવા મળ્યો છે. અને સિંગ તેલ ડબ્બાના સટ્ટાકીય ભાવ વધારો નોંધાયો છે અને સિંગ તેલ અને કપાસિયા તેલમાં એકસો દસથી લઈને એકસો ચાલીસ રૂપિયાનો પ્રતિ ડબ્બે વધારો નોંધાયો છે. અને મિત્રો, આ સાથે જ રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગ તેલ ડબ્બા સત્યાવીસો ને ચાલીસથી વધીને અઠ્યાવીસો ચાલીસ સુધી પહોંચી ગયો છે. તો બીજું વાત કરીએ તો કપાસિયા તેલનો ડબ્બો સોળસો ને ચાલીસથી વધીને હાલ અત્યારે મિત્રો સત્તરસો ચાલીસને પાર પહોંચી ગયો છે. જી આ દોસ્તો, અને એક સપ્તાહમાં ડિમાન્ડ ન હોવા છતાં સટોડિયામાં દ્વારા કૃત્રિમ ભાવ વધારો કરી નાખ્યો હોવાનું અનુમાન રહેલું છે. જી આ દોસ્તો, તો મિત્રો ખરેખર હોળી પહેલા કપાસિયા અને સિંગ તેલના ભાવમાં મોટો ભાવ વધારો જોવા મળ્યો છે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે પરિણીત મહિલા માટે સરકારની છે સરકારની છે આ સુર્વ પર યોજના, ખાતામાં મિત્રો આવશે છ હજાર રૂપિયા. જી આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો મોદી સરકાર દ્વારા ખેડૂતો, વિદ્યાર્થીઓ અને મહિલાઓ માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને પીએમ કિસાન હેઠળ સરકાર દર વર્ષે મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તેવી જ રીતે મિત્રો સરકાર દ્વારા પરિણીત મહિલાઓ માટે પણ આ યોજના ચલાવવામાં આવી રહી છે અને કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી વિશેષ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. અને મિત્રો આ યોજના સરકારે અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ બત્રીસ કરોડ મહિલાઓને લાભ આપી ચૂકી છે. જી આ દોસ્તો, અને ચૌદ પોઈન્ટ એટલે કે ચૌદ હજાર આઠસો ને અઠ્યાસી કરોડ રૂપિયાની ચૂકવણી કરી દીધી છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ત્રણ પોઈન્ટ બત્રીસ કરોડ મહિલાઓને આ લાભ મળી ચૂક્યો છે અને પરિણીત મહિલાઓ માટે સરકારની છે આ સુપરમાં યોજના. જી આ દોસ્તો, ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હવે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા હૈયા હોળી કરાવે તેવી અંબાલાલ પટેલની આગાહી. જાણો મિત્રો આ વર્ષે કેવું રહેશે ગુજરાતમાં ચોમાસું. જો જી આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અંબાલાલ પટેલ કરા સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે અને ચોવીસ તારીખ સુધી રાજ્યમાં વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે અને કેટલાય ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અને મિત્રો આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં મિત્રો પવન વધુ રહેશે. જ્યાં દોસ્તોને કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. અને મિત્રો આ દરમિયાન દરિયા કિનારાના કેટલાય ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ પડી શકે છે. જી આ દોસ્તો, તો મિત્રો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને એટલે કે મોજીલા ખેડૂત ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.